ટેકનિકલ અથવા હ્યુમન એરરના લીધે જો આપને લાગે છે કે આપને ખોટું ઈ-ચલણ મળેલ છે તો આપ વિડીયોમાં દર્શાવ્યા મુજબ આપનું ઈ-ચલણ રદ કરાવી શકો છો. જો તમારે પણ ઈ-ચલણ રદ કરાવવું હોય તો જુઓ આ મહત્વનો વીડિયો.
જય હિન્દ, નમસ્કાર. આજે આપણે વાત કરીશું ટેકનિકલ કે હ્યુમન એરરના લીધે આપને મળેલા ખોટા ઈ ચલણ બાબતે. જો આપને એવું લાગતું હોય કે આપને જે ઈ ચલણ ઇસ્યુ કરવામાં આવેલ છે એમાં જે ફોટોમાં જે વ્હીકલ દેખાય છે આપનું વ્હીકલ નથી, તો આપણે જરાય ગભરાવાની જરૂર નથી. આપણે કરવાનું શું રહે છે કે આપ અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ કંટ્રોલ રૂમના ઈમેલ આઈડી પર એક ઈમેલ કરી દો, જેનું એડ્રેસ છે csitms-hd@gujarat.government.in. જો ઈમેલ ન કરી શકો તો આપ અહીંયા રૂબરૂ આવીને લેખિતમાં અરજી આપી દો, અમે એની તપાસ કરાવીશું અને જો ખરેખર આપને જે ઇસ્યુ થયેલ ચલણ ખોટું છે, ખોટી રીતે આપને ઇસ્યુ કરવામાં આવેલ છે, તો એને અમે રદ કરી દઈશું. કે જે પાર્ટીને ઇસ્યુ કરવાનું હતું અને આપને ઇસ્યુ થઈ ગયેલ છે તો અમે એને ઈ ચલણ મોકલી આપીશું. આપ એક ફક્ત મેલ કરવાનો છે અથવા તો લેખિતમાં અરજી આપવાની.